ભગવાનને સાધુના મહિમાની વાતો નિરંતર કરવી ને સાંભળવી. ને મહારાજ તો પોતાનું અક્ષરધામ, પાર્ષદ ને પોતાનું સમગ્ર ઐશ્વર્ય લઈ ને અહીં પધાર્યા છે. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીની વાતો ને એવા ને એવા જ છે. ને જે દેહ મૂકીને પામવા છે તે આજ દેહ સત્તા મળ્યા છે, કાંઈ બાકી નથી. ને એમ ન સમજાય તેથી જીવમાં દુર્બળતા રહે. ને એમ સમજાય ત્યારે કોઈ દિવસ જીવનમાં દુર્બળતા મનાય જ નહીં, ને જીવ બીજી રીતનો થઈ જાય છે. ને મહિમા સમજવા જેવું બીજું કોઈ મોટું સાધન પણ નથી. ને મહિમા વિના ગમે એટલા સાધન કરે તો પણ જીવ બળને પામે નહીં. ને એવો મહિમા સમજવાનું કારણ તો એવા ભગવદીયનો પ્રસંગ છે, પણ તે વિના એવો મહિમા સમજાતો નથી. કોઈ પણ વસ્તુની મહિમા સમજણા વિના આપણને કિંમત ન થાય. આપણને હોનાને કેટલો મહિમા છે. હમણાં કોકે કીધું હોય કે લાલ દરવાજા 100 ગ્રામ હોનું મફતમાં આપે અટાણમાં 8થી 9 1 કલાક, તો આપણે તાવ આવતો હોય તો પોગી જાય કે નહીં? તો આ સંતો તો કરોડોના હોના કરતાંય મોંઘા છે, કરોડોના હોના કરતાંય મોંઘા છે આ સંતો. તો પછી મારા વાલા આનો મહિમા કેમ ન હોય? સાંખ્ય વિચાર કરવા શીખવો અને સાંખ્ય વિના લોભ, કામ, સ્વાદ, સ્નેહ ને માન એ 5 દોષ તથા અધ્યાત્મ, અધિભૂત ને અધિદેવ એ 3 તાપ એ સર્વેનું દુઃખ મટે નહીં. ને સાંખ્ય વિના અડધો સત્સંગ કહેવાય. માટે સુખિયા રહેવાને અર્થે સાંખ્ય વિચાર કરવો. સાંખ્ય વિચાર એટલે મનમાં બધું ખોટું કરી રાખવું. ભલે ને બધો આપણે વ્યવહાર કરતા હોય જગતનો, પણ અંતે તો ખોટો સાંખ્ય વિષય જે કેડે એમ, એનું નામ સાંખ્ય વિચાર. પ્રહલાદજીએ નારાયણ સાથે ઘણા દિવસ સુધી યુદ્ધ કર્યું, પણ ભગવાન જીતાણા નહીં. પછી ભગવાને પ્રહલાદને કહ્યું એ યુદ્ધ કરીને તો હું જીતાવ એવો નથી, ને મને જીતવાનો તો ઉપાય એ છે કે જીભે કરીને મારું ભજન કરવું અને મનમાં મારું ચિંતવન કરવું, નેત્રમાં પણ મારી મૂર્તિ રાખવી, એ પ્રકારે નિરંતર મારી સ્મૃતિ કરવી એમ કહ્યું છે. પછી એવી રીતે પ્રહલાદે અભ્યાસ કર્યો ત્યારે ભગવાન 6 માસમાં વશ થઈ ગયા. માટે ભગવાનને રાજી કરવાને અર્થે આ ઉપાય સર્વોપરી છે, તે શીખવો. ભગવાનની મોટાઈ જેના અંતરમાં સમજાણી હોય ને તે ગમે તેવા દેશકાળની અવળાઈ થાય અથવા દેહમાં ગમે એવો રોગ થઈ આવે અથવા ઇત્યાદિકમાં પણ એમ સમજે છે ભગવાન વિનાનું પાંદડું પણ કોઈનું હલાવ્યું હલતું નથી એમ સમજીને સુખી રહે ને એમ ન સમજે તેને કોઈ પ્રકારનો દેશકાળ આવે તો સત્સંગ સુથાઈ જાય, એટલે ભૂસાઈ જાય. આ જીવ સાધન તે શું કરશે? આ જીવ કદાચ સાધન કરી કરીને શું કરશે? એ તો જેમ કોષ જોડીને ખેતી કરવી તેમાં ઘણો દાખલો, કેમ જે તેને ઢોર ખાય, પંખી ખાય, તેમ સાધન વતે કલ્યાણ થવું તે એવું છે. ને ભગવાનની